નમસ્કાર, ફરી એકવાર Weather Analysis સાથે આપની સાથે હું છું સેજલ. રાજ્યમાં દક્ષિણ ગુજરાત પછી સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ છે. ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક વરસાદ પડી રહ્યો છે. વલસાડની અંદર 4 ઇંચ વરસાદ પડ્યો છે અને હવે જૂનાગઢ, રાજકોટ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થયો છે. એ બધાની વચ્ચે હવામાન વિભાગે પણ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. બાકી જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કયા જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે વાત કરીશું. સાથે 12થી લઈ અને 14 ઓગસ્ટ સુધી હવામાન વિભાગે રાજ્યના માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપી છે. 12 ઓગસ્ટથી રાજ્યની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવાનો છે એવી પણ હવામાન વિભાગની આગાહી સામે આવી છે. રાજ્યની અંદર નવસારી, તાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, દક્ષિણના એ ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે એના વિશે પણ વાત કરીશું. ગયા વર્ષે જે રીતે જન્માષ્ટમીના તહેવારો પર ધોધમાર વરસાદ પડ્યો હતો અને મેળાની મજા સૌરાષ્ટ્રવાસીઓ માટે બગડી હતી, આ વખતે પણ એ જ પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. આ વખતે પણ આગામી સપ્તાહ જે શરૂ થવા જઈ રહ્યું છે એ સપ્તાહમાં 12 તારીખથી લઈ અને પછીના જે 16-17 તારીખ પછીના જે દિવસો છે એમાં સૌથી વધારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. એટલે ભારેથી અતિભારે અને અત્યંત ભારે સુધીના વરસાદો છે રાજ્યના અનેક અલગ અલગ વિસ્તારોમાં પડી શકે છે. એટલે આ વખતે પણ મેળાની મજા છે એ બગડે એ પ્રકારની શક્યતા છે. એની વચ્ચે હવામાન વિભાગે કયા વિસ્તારોની અંદર એલર્ટ આપ્યું છે એના વિશે વાત કરીએ. વલસાડમાં તો હજુ પણ ઓરેન્જ એલર્ટ છે. એની સાથે સૌરાષ્ટ્રના કયા વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ પડી રહ્યો છે, તો સૌરાષ્ટ્રમાં જેતપુર છે, રાજકોટ છે, બધા વિસ્તારોમાં વરસાદી માહોલ છે. જૂનાગઢ, થાન, જામનગર અને ભાવનગર આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડી રહ્યો છે. વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડી રહ્યો છે. વલસાડમાં વરસાદ ધમધોકાર વરસ્યો છે, 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને વરસાદી પાણી ભરાયા છે એ પ્રકારની પરિસ્થિતિ પણ સર્જાઈ છે. અને પછી ધીમે ધીમે વરસાદનું જોર નથી, આજના દિવસમાં સાંજ રાત સુધીમાં વરસાદ પડશે એવી હવામાન વિભાગની આગાહી છે. આજે વરસાદ અત્યારે જે પડી રહ્યો છે એ બંગાળની ખાડીની સિસ્ટમ એક્ટિવ થઈ છે એના કારણે નહીં, પણ અરબી સમુદ્રની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસર છે એ ગુજરાત પર થઈ રહી છે. એટલે એની અસર દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં થઈ રહી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ છે એ પડી રહ્યો છે. વાત કરી લઈએ હવામાન વિભાગે કયા જિલ્લાઓમાં અલર્ટ આપ્યું છે, કોને કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાનો છે અને કયા જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ પડવાનો છે. નવસારી, દમણ, દાદરા નગર હવેલી અને વલસાડ આજના દિવસમાં ઓરેન્જ એલર્ટની અંદર છે, એટલે ત્યાં અતિભારે વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે જ. બાકી કયા જિલ્લાઓ માટે આગાહી છે, શું આગાહી છે હવામાન વિભાગની, એના વિશે વાત કરી લઈએ. આજની તારીખ 10 તારીખ અને ઓલ ઓવર ગુજરાતમાં વરસાદના હળવાથી મધ્યમ ઝાપટાઓ પડે એવી તો આગાહી છે જ, પણ એની સાથે અલર્ટ છે જ્યાં અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ આ જે વિસ્તારો છે ત્યાં હવામાન વિભાગે યલો અલર્ટ જાહેર કર્યું છે, એટલે ત્યાં ભારે વરસાદ પડે એવી શક્યતા છે. અને એની સાથે સાથે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ જે વિસ્તારો છે ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં અતિ ભારે વરસાદ પડે એવી શક્યતા છે. બાકી મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, અમદાવાદ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર આ બધા જ વિસ્તારો જે યલો કલરમાં છે, સૌરાષ્ટ્રના મોરબીને બાદ કરતા અને મહેસાણાથી લઈ અને છેક વલસાડ સુધી, મહેસાણા, સાબરકાંઠા એ બધા જ વિસ્તારોમાં, એ બધા જિલ્લાઓમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. 12 તારીખથી લઈ અને 14 તારીખ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ છે. વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ બધા જે વિસ્તારો છે ત્યાં છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવોથી મધ્યમ વરસાદ પડે એવી શક્યતા છે. બાકી જે આ અલર્ટ જાહેર કરવામાં આવ્યા છે એ વિસ્તારોમાં તો વરસાદ પડવાની શક્યતા અતિ ભારે છે એવી આગાહી આજના દિવસ પૂરતી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગ શું કહી રહ્યું છે એ સાંભળીએ અને ત્યાર પછી જોઈએ વલસાડથી સામે આવેલા દ્રશ્યોને કે જ્યાં 4 ઇંચ વરસાદને કારણે ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે. ગઈકાલે વરસેલા વરસાદને કારણે આજે પણ નાગરિકો છે પરેશાન થઈ રહ્યા છે, તો એ નાગરિકોનું શું કહેવું છે એ પણ સાંભળીએ.
अगस्त से लेकर 16 अगस्त तक हल्का से मध्यम बारिश होने का संभावना है राज्यों में और जो हमारा यूनियन टेरिटरी दीव, दमन, दादरा नगर हवेली में। और आज के लिए गुजरात क्षेत्रों में heavy to very heavy rainfall का वार्निंग ऑरेंज कलर के साथ दिया गया है। मेनली जो दक्षिणी क्षेत्रों में जो राज्य है, जिला है, इसमें जो जिला आ रहा है नवसारी, वलसाड और यूनियन टेरिटरी में दमन, दादरा नगर हवेली में आज ऑरेंज अलर्ट के साथ heavy to very heavy rainfall isolated places में दिया गया है। और हेवी रेनफॉल का वार्निंग येलो कलर के साथ दिया गया है भरूच, सूरत, नर्मदा, तापी और डांग के लिए। और जो हमारा सौराष्ट्र कच्छ के लिए, अमरेली और भावनगर के लिए हेवी रेनफॉल का वार्निंग दिया गया है आइसोलेटेड प्लेसेस में येलो कलर के साथ। और जो हमारा फिशरमैन भाई के लिए भी वार्निंग है डे 3 से लेकर डे 5 तक, मतलब 12 अगस्त से लेकर 14 अगस्त तक फिशरमैन वार्निंग है। मेनली उत्तर गुजरात के जो तटीय क्षेत्र है इसके लिए दिया गया है। इसमें स्क्वाली वेदर के साथ 40 टू 50 किलोमीटर प्रति घंटे में विंड स्पीड के साथ गास्टिंग में 60 किलोमीटर प्रति घंटा होने का संभावना है। अहमदाबाद और आसपास क्षेत्र के लिए जो पूर्वानुमान है इसमें हल्का से मध्यम बरसात का संभावना है और थंडरस्टॉर्म का भी थंडर शावर का भी पूर्वानुमान है। Wind speed 30 to 40 kilometre.
लगभग 3 बजे से बारिश वलसाड़ में बहुत ज़ोर से शुरू हो गई है और इसकी वजह से जो मोगरावाड़ी तरफ जाने का जो अंडरपास नाला है, वो नाला पूरी तरह से भर गया है। अभी अगर सबको, अगर किसी को वलसाड़ से मोगरा की तरफ जाना तो कुल 5 किलोमीटर का चक्रवात होता है, इनको पूरा ओवर ब्रिज होके घूम के वहाँ जाना पड़ेगा। और अब ये जो नाला भर गया, इसकी वजह से सबके घरों में पानी भी आना शुरू हो गया है यहाँ पे। अभी इस बार अभी तो कोई दिख नहीं रहा फिलहाल। 9 बजे है सुबह, रात को 3 बजे से बारिश शुरू हुई और 9 बजने को करीब आ गए हैं, लेकिन कोई प्रशासन या कोई होमगार्ड पहले रखते थे, लेकिन अभी कोई दिख नहीं रहा है यहाँ पे।
दिक्कत है तो देखिए, अभी जितने भी लोग इस तरफ में हैं, जो वलसाड़ सिटी से अगर वलसाड़ से गुंदलाव जाना चाहते हैं, खैरगाम जाना चाहते हैं या खैरगाम तरफ उस तरफ से इस तरफ आना चाहते हैं, उनके लिए तो ये बिल्कुल ही इम्पॉसिबल चीज़ है जो हो ही नहीं सकता है, क्योंकि इतने पानी में तो कोई ट्राई भी नहीं करेगा। और एक और चीज़ है जो प्री प्रिपरेशन मानसून का होना चाहिए, उस हिसाब से तो बिल्कुल भी नहीं दिख रहा है, क्योंकि खैरगाम रोड तो पूरा का पूरा वो नए ब्रिज के कारण से रिपेयरिंग काम चल रहा है, तो उस तरफ जाने का तो कोई चांस नहीं है। इतना ज़्यादा वहाँ पे ट्रैफिक हो जाता है कि उस तरफ बिल्कुल जा नहीं सकते। इस तरफ में अगर देखें गुंदलाव, अगर मैं 4 किलोमीटर से सिटी के अंदर आता हूँ तो वापस जाने के लिए लगभग 12 से 13 किलोमीटर दूर से जाना पड़ता है। चलिए अपन कार में हैं तो अपन तो चले जाएंगे कैसे भी जगह ढूंढ के, लेकिन बाकी जो साइकिल पे हैं, जो स्कूटर पे हैं, छोटी गाड़ियों में, उनको बहुत ज़्यादा प्रॉब्लम होती है।
પાણી જવાનું.
बारिश के समय में इतनी दिक्कत आती है कि पानी तो हर साल भर जाता है। हमारा ये देव एवेन्यू बिल्डिंग जो है वो नानकवाड़ा में पड़ती है और जो बाजू का भाग है वो भगड़ावाड़ा में आता है। तो दोनों की समस्या हमारी बिल्डिंग की यही रहती है कि पानी पूरा भर जाता है और मानो गाड़ी बाहर करना भूल गए हम लोग तो गाड़ी बिगड़ भी सकती है और कुछ भी लाना पड़ता है तो छोटे छोटे बच्चे भी इधर रहते हैं बिल्डिंग में, सब परिवार ही रहते हैं हम लोग, तो खाना वगैरह का भी हमको सामान नहीं ले जा सकते हम बाहर। और कभी अगले साल तो इतना बारिश हुआ था कि पूरा 3-4 बार हमारा भर गया था और हर बार की हमारी यही समस्या है। बस हम यही कहना चाहते हैं कि हमारी ये समस्या का कुछ भी निवारण हो, क्योंकि सब बातें तो करते हैं कि ऐसा नहीं होगा, लेकिन हर साल हमारी समस्या बढ़ती ही जा रही है।
बहुत सालों से ना बारिश में ऐसे थोड़ी एक घंटे बारिश हो ना तो यहाँ नीचे ग्राउंड फ्लोर के घर में भी पानी घुस जाता है, सिर्फ एक घंटे बारिश के अंदर। तो थोड़ा ये जो यहाँ पे कुछ कोई आके देखे, प्रॉब्लम सॉल्व करे, क्योंकि इधर आजू बाजू में जो ये अपार्टमेंट सब नए बने हैं ना, उसकी वजह से थोड़ा ज़्यादा प्रॉब्लम क्रिएट हो रहा है। क्योंकि हमें कहीं पे भी जाना हो तो अभी ऐसे यहाँ से निकल के कैसे जाए, कहीं पे भी जाना हो, कुछ सामान वगैरह कुछ भी लाना हो, जब तक पानी निकले ना तब तक हम निकल नहीं सकते घर से। और ऐसा सिर्फ हम लोग के साथ पूरी सोसाइटी घिरी रहती है, सब बच्चे स्कूल जाने में तकलीफ पड़ती है। हाँ, गाड़ी तो हम ना पूरा पूरा ऐसे बारिश के सीज़न में ऊपर ही रखना पड़ता है, नीचे अपार्टमेंट के पास रख ही नहीं सकते गाड़ी। तो फिर गाड़ी तो फिर <laughs> बात खत्म, गाड़ी रिपेयर ही करवाना पड़ेगा ना, पूरी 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 गाड़ी डूब जाती है।
ये निकल जाएगा सब।
તો વરસાદના વધુ એક રાઉન્ડની શરૂઆત આજથી થઈ ચૂકી છે. આમ તો 12 તારીખ પછીથી શરૂ થવાનો છે, પણ એની અસર છે અત્યારથી થઈ રહી છે. અરબી સમુદ્રની અંદર જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે એના કારણે ગુજરાતના જિલ્લાઓમાં ક્યાંક ભારે તો ક્યાંક ઓછા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની આગાહી હવામાન વિભાગે કરી છે. તમારા ગામ, જિલ્લા, વિસ્તાર અને ગલીઓમાં કેવો માહોલ છે કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.